ઇજ્તિમાઈ નિકાહનો જે આરંભ કર્યો તેમાં પંદર ખુશનસીબ દુલ્હાઓએ આમાં જોડાયા અને એમના નિકાહ અત્યારે સંપન્ન થયા. બીજી વસ્તુ કે સમૂહ નિકાહ કરવા પાછળના હેતુઓ સમાજના સિર્ફ ને સિર્ફ એટલા છે કે સમાજમાંથી ખુરાફાતો ઘટે, સમાજનો ખર્ચ ઓછો થાય, સમાજની બેન દીકરીઓની હિફાજતથી એમના નિકાહ પૂરા થાય અને એના માટે સમાજના આલિમો, મુફ્તીઓ, કારી સાહેબ તેમજ સમાજના તમામ જિમ્મેદારો આ માટે ઝુંબેશ ઉપાડી છે. તો હું સમાજના દરેકે દરેક તબક્કાના, દરેકે દરેક વર્ગને કહું છું કે આપણે બધા આની સાથે જોડાઈએ અને આપણે અલ્લાહ અને અલ્લાહના નબીની સુન્નતને જિંદા કરીએ.
કાકાને પૂછીશું આજના સમારંભ વિશે.
આજે નવમા ઇજ્તેમાઈ સમૂહ નિકાહ છ પરગણા થરાદી મેમણ કાઉન્સિલ આયોજિતના મને આમંત્રણ મળ્યું. મારી નવી વરણી થયેલી હતી હમણાં અને હું આવ્યો છું. એનું જે જે વ્યવસ્થા હતી સમૂહ લગ્ન કમિટીની તથા બધું વ્યવસ્થિત હતું, સારું હતું. મુફ્તી સાહેબનું જે જે બયાન કર્યું, ખરેખર સુન્નતનો તરીકો અમલ કરવા જેવો છે અને આ રીતે અહીંનો મને સારો પ્રોગ્રામ લાગ્યો.
ખૂબ ખૂબ આભાર ફજલ કાકાનો. બીજા આપણે અ, શું કહેશો ઇકબાલભાઈ સાહેબ?
આજે અમારી છ પરગણા થરાદી મેમણ કાઉન્સિલ આયોજિત સમૂહ લગ્ન સમિતિ દ્વારા આજે નવમો સમૂહ લગ્ન કરવામાં આવ્યો છે અને દિયોદર મુકામે આ સમૂહ લગ્ન કરવામાં આવે છે. તે એમની સમિતિ, આ સમિતિ દ્વારા ખૂબ જ એમને મહેનત કરી અને આ કાર્યક્રમને સફળ બનાવે છે. તેમને હું મુબારકબાદી પાઠવું છું અને આ તમામ વ્યવસ્થાઓ દિયોદર સ્થાનિક જમાત અને સ્થાનિક તમામ કમિટીઓ એને સહકાર આપ્યો છે તે બદલ તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
બીજા આપણી સાથે છ પરગણા મેમણ કાઉન્સિલના સેક્રેટરી સાહેબ હાજર છે. સેક્રેટરી સાહેબથી થોડી વાત કરીશું આજના સમારંભ વિશેની.
છ પરગણા થરાદી મેમણ કાઉન્સિલ સંચાલિત સમૂહ લગ્ન કમિટી તરફથી નવમું સમૂહ લગ્ન ઇજ્તિમાઈ નિકાહનું આયોજન કરેલ, જેમાં પંદર દુલ્હાઓ સામેલ થયેલા. એ દુલ્હાઓને ખૂબ ખૂબ મુબારકબાદ અને આવેલ મહેમાનોને ખાસ વિનંતી કે આઈંદાના લીએ બી સમૂહ લગ્ન થવાના જે ડિસેમ્બરમાં જાહેરાત થયેલી છે એના માટે મહેનત કરી વધારેમાં વધારે તાદાદમાં દુલ્હા અને દુલ્હનો સમૂહ લગ્નમાં જોડાય અને કોમમાંથી જે બધી અને જે કુરિવાજો છે એ દૂર થાય તેના પ્રયત્નો કરવા અને દુલ્હાઓને મુબારકબાદ સાથે સલામ અલૈકુમ.
મેમણ સમાજનું ઠેઠથી ઇતિહાસ રહ્યું છે કે પોતે જે ગરીબ મધ્યવર્ગીય લોકો છે, જે દેખાદેખીમાં આવી અને મોટા ખર્ચાઓ કરી અને પોતે લગ્ન કરતા હોય છે. લગ્ન પતી જાય છે એના પછી મોટા ખર્ચાઓના અંદર બોજ તળે પોતે દબાઈ જાય છે. વ્યાજના રૂપિયા લઈ કે બેંકોના અંદરથી લોન લઈને પોતાના દીકરા કે દીકરીના પ્રસંગ કરતા હોય છે. જ્યારે મેમણ સમાજે અહીંયા ખૂબ મોટું બીડું ઝડપી અને આવા લોકો, ગરીબ લોકો કે મધ્યવર્ગીય હોય કે માલદાર હોય, દરેક લોકોને એક મંચ ઉપર લાવી અને સમૂહ લગ્નની જે જબરજસ્ત જે આ પ્રથા શરૂ કરી છે, જે નવો ટ્રેન્ડ શરૂ કર્યો છે, ખરેખર કાબિલે તારીફ છે. ચેરમેન સમૂહ લગ્ન સમિતિના, વાત કરીશું બે મિનિટ એમનાથી.
સલામ આલેકુમ. આજે અમારી કાઉન્સિલના છ પરગણા કાઉન્સિલ આયોજિત નવમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ હતું. તેમાં પંદર દુલ્હા દુલ્હનોએ ભાગ લીધો હતો અને અમારી પાંચે કાઉન્સિલના જિમ્મેદારો પણ હાજર રહ્યા હતા.
માશાઅલ્લાહ, પ્રોગ્રામ જોઈને બહુ ખુશી થઈ. એના સાથીઓ બહુ મહેનતથી પ્રોગ્રામને કામયાબ કર્યો. અલ્લાહ તાલા અમને બહેતરીન બદલો અતા ફરમાવે. અને મકસદ અમારો એ જ છે કે સાદગી સાથે થાય, ખર્ચાથી બચે, ફુજુલિયાત ના થાય, એટલા માટે જ આ પ્રોગ્રામ કરવામાં આવે છે. અલ્લાહને સદા રાખે.
ખૂબ ખૂબ આભાર મૌલાના.